શંખેશ્વરના લોલાડા ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોક જાગૃતિનો સંદેશ. શંખેશ્વરના લોલાડા ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોક જાગૃતિનો સંદેશ. શંખેશ્વર ખાતે આવેલા લોલાડા ગામે વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ સમરસતા યાત્રા થકી લોકજાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં સાધુ સંતો દ્વારા અધર્મ ઉપર સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સામાજિક સમરસતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો દ્વારા લોકોને નાત જાતના વાડા છોડી સૌને એક મંચ પર આવવા સંતો મહંત દ્વારા હાંકલ કરી હતી. આ પ્રસંગે ગોતરકા જગ્યાના મહંત સ્વામી બ્રહ્મમુનિ, લોલાડા નાણેશ્વરી માતાજી મહંત શિવાનંદજી સરસ્વતી, ચારણદાન બાપુ, ઉત્તર ગુજરાત પ્રાંત સમરસતા પ્રમુખ પ્રવીણભાઈ, યાત્રા સંયોજક રમણીકભાઈ સુથાર, અશોકભાઈ રાવલ, નિજાનંદ બાપુ ગોતરકા, ભગવાનદાસ બાપુ રાધનપુર, વી જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણભાઈ આહિર, વી મંત્રી કાંતિજી ઠાકોરની ઉપસ્થિતિમાં યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તે યાત્રા સિત્તેર જેટલા ગામોમાં લોકજાગૃતિનો સંદેશ પાઠવશે તેવું સાધુ સંતોએ જણાવ્યું હતું. Bureau report, Payal Solanki.